આ કેસમાં અત્યાર સુધીમાં કુલ 5 આરોપીઓ પકડાયા છે. એલસીબીએ પોલીસે રૂપિયા 3 લાખનો દારૂ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 4.6 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. 3 મેના રોજ ભરૂચ એલસીબીને બાતમી મળી હતી કે કોસંબાનો બુટલેગર જિગ્નેશ કૌશિક પટેલ ઉટિયાદરા ગામની શિલાલેખ સોસાયટીના એક ભાડાના મકાનમાં વિદેશી દારૂનો જથ્થો સંતાડીને રાખ્યો છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડ્યો હતો. દરોડા દરમિયાન પોલીસે સ્થળ પરથી વિદેશી દારૂની 1664 બોટલ મળી આવી હતી. પોલીસે રૂપિયા 3 લાખનો દારૂ, મોબાઈલ ફોન અને રોકડ રકમ મળી કુલ રૂપિયા 4.6 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં જિગ્નેશ પટેલની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે દારૂ મોકલનાર અને મંગાવનાર સહિત 10 શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા હતા. એ પૈકી અગાઉ 3 આરોપીની ધરપકડ કરવામાં આવી હતી. હવે પોલીસે ઝનોર ગામની સોનેરી ટેકરી વિસ્તારમાં રહેતા શશિકાંત ઉર્ફે શશી કાંતિલાલ વસાવા અને રાકેશ ઉર્ફે ગફુર જીતુ જોશીની ધરપકડ કરી છે અને બંનેના રિમાન્ડની તજવીજ શરૂ કરી હતી.